ખૂબ જ સરળ દાખલો આજે આપણે જોવાના છે. માઇનસ ત્રણ અપોન ત્રણ અને બે તમને આપેલા છે અને તમને કહ્યું છે કે આ જે દર્શાવેલ સંખ્યાઓ છે અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર છે. વાતને સમજજો, દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો છે એટલે સર એટલે સમજાવું, એટલે આ જે ત્રણ માઇનસ ત્રણ અપોન ત્રણ જે છે એ આલ્ફા પ્લસ બીટા છે, બરાબર? માઇનસ ત્રણ અપોન ત્રણ, બરાબર? અને શૂન્યોનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા એ છે બે. આ તમને આપેલું છે અને હવે એવું કીધું છે કે તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. આવો તમારો દાખલો છે. સૌથી પહેલા તો હું આની વાત કરું તો માઇનસ ત્રણ અપોન ત્રણનો મતલબ શું થાય? તો માઇનસ ત્રણ અપોન ત્રણનો મતલબ થાય બેટા માઇનસ એક. અહીંયા જ ભાગ ચાલે છે, બરાબર? તો સર આ રીતે કેમ આપ્યું છે? આપે, શિક્ષક છે, આ તો તમારી કસોટી લઈ લેવાઈ રહી છે, તો આ રીતનો પ્રશ્ન હંડ્રેડ પર્સન્ટ પૂછી શકે, બરાબર? તો alpha plus beta is equal to minus one આપણને આપ્યું છે અને આલ્ફા ઇન્ટુ બીટા તમને આપ્યું છે બે. આ બે કિંમતો તમને આપી છે. હવે આના ઉપરથી જ્યારે દ્વિઘાત સમીકરણ શોધવાનું હોય, સોરી દ્વિઘાત બહુપદી શોધવાની હોય, તો આપણે આ સૂત્ર લઈશું. હવે આ સૂત્ર સર ક્યાંથી મળે? મારી ટેલિગ્રામ ચેનલ પર આપણી પીડીએફ મૂકી છે, ત્યાંથી તમને આ સૂત્ર મળી જશે, બરાબર? સૂત્ર શું છે જરા જોઈએ તો કોઈ પણ દ્વિઘાત બહુપદી એમાં અચળાંક જરૂરી છે, બરાબર? તો x square minus alpha plus beta into x અને આલ્ફા ઇન્ટુ બીટા, બરાબર? તો અહીંયા તમે કિંમત મૂકો એટલે તમને જવાબ મળી જાય. હું અચળાંકને એમને એમ રહેવા દઉં કે નહીં, બરાબર? આલ્ફા પ્લસ બીટા મારી પાસે છે માઇનસ એક. સૂત્રમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, અહીંયા માઇનસ છે, બરાબર? આ દાખલો બીજી રીતે પણ ગણી શકાય, પણ મેં અહીંયા તમને એક અલગ રીતે ગણીને બતાવેલું છે, બરાબર? તો કૌંસ ખોલીએ તો x square minus minus plus એકને એક્સ સાથે ગુણીશું તો એક્સ અને બેના બે. આ તમારો દાખલો પૂરો થઈ ગયો.